જીતવાનું હોય કે?
હા.
તું તો મને લાગતો નહીં જીતી જાય, તારી મમ્મી જીતી જાય તો?
મારે મારે મારે
રેવા જો.
હે?
મારે.
રેવા જો. બરફ લે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ રહેવાનું. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે ને આજ આપણે કરવા છે Challenging video. મારે, મારા મમ્મીને, ટકાને જો આ બધું ગોઠવાઈ ગયું છે, ટકાભાઈ ભાઈ ગોઠવાઈ ગયા છે અને અમે હમણાં Challenging video કરશું, તો તમે બધા જોજો.
હા,
જય માતાજી બધાને. આજે મારે બનાવવાનો છે Challenging video. જો તો manchurianનો બનાવવાનો છે.
Challenging video સ્ટાર્ટિંગ થઈ ગયું છે. આ manchurian દેવાઈ ગયું છે ત્રણેય ડીશમાં ને 15 15 ગોઠવી દીધું છે. ને જો આ ત્રણેયને Challenging video કરવાનો છે આજ. ને ટાઈમર પણ ગોઠવાઈ ગયું છે ને ઇનામમાં રાખેલા છે 300 રૂપિયા. અને જો સલાડ આપી દીધો છે, manchurian ત્રણને આપી દીધું ડીશમાં ને સરખો આપેલો અને ત્રણેય મા દીકરોનો Challenging video છે. તો હાલો સ્ટાર્ટિંગ કરવો કે અટકન તારે જીતવાનું હોય કે?
હા.
તું તો મને લાગતો નહીં જીતી જાય, તારી મમ્મી જીતી જાય તો?
મારે મારે મારે
રેવા જો.
હે?
મારે.
રેવા જો.
તારી મમ્મી જીતી જાય તો?
તમે બેન ની હું જીતી જાઉં.
તો આ 300 રૂપિયા કોણ લીધા?
હું જીતી જાય તો
તારી મમ્મી લીધા તો?
એક કામ કરો,
હું જીતી,
આપણે
હે?
તમે બેન ની હું જીતી જાઉં.
હું જીતી જાય.
હું જીતી જાઉં.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
જોઈ છે. હાલો આપણે હરખા બધા હરખા જ છે, કોણ કઈ જીતી જાય જોઈ છે. જો સ્ટાર્ટિંગ કરી દઉં છું. 3 મિનિટનો ટાઈમ છે આપણે.
હલો, કરો કરો ભાઈ.
ઉભો રહે, આ સ્ટાર્ટિંગ થઈ ગયો. હાલો નિરાતે ખાવા મળો. આડોળું જોવા દે પાછું તું હારી દે. આમાં એવું હારી દે પાછો. આ તો ખાસ લાગતો ખાર કેને ભાવતો તને? તાર મમ્મી જોવા રહે તો મને લાગે હારી જાય. 19 સેકન્ડ તો થઈ ગઈ, ટાઈમિંગ તો શરૂ જ છે. હવે તો એટલે રાખી છે, એટલે ટાઈમર એ દેખાય બધાને ને કોણ જીતે નક્કી નહીં. આજ તો અમારા ભાઈ અનિરુદ્ધભાઈનું કઈ બહુ નક્કી નહીં.
આપણે એને ખાવાનું
આજ તો ખાય છે વધારે એટલે લગભગ તો જીતી જાહે. હા, જોવા વાળા જો આવી ગયા છે અમારા ભૂરી બેન. જો આમાં છોકરા બધા જોવા વાળા ગોઠવાઈ ગયેલા છે સ્પેશિયલ. ના Challenging video ચાલુ છે. જો જો આમ 48 સેકન્ડ તો થઈ ગઈ. ટાઈમ તો કાંઈ કાપવાનો છે નહીં, આપણે હાલશે એમ જ હાલશે. કેમ લાગે, કેમ લાગે ભેરું? ભી પડી જાય કે
शाबाश बेटा, बहुत बढ़िया।
હર્ષિતાબેન તમને? નહીં, તારી મમ્મીને ભી પડતી તો
મને ભી પડતી હો.
નહીં. આમાં બધું શું છે કે ખાવામાં ઉતાવળ. બધું હર્ષિતાબેને થોડા ગોટા રાખે. અનિરુદ્ધભાઈ તો ઘણું ખાઈ ગયેલા, ચાર ગોટા જ રવા દીધા તો સારા ખાધા. હે, manchurianમાં તો ખાવાનો કારીગર લાગે. એની મમ્મીને તો ઘણું છે, એને નહીં વારો. હર્ષિતાબેન નહીં ચાર છે, આને ચાર છે, બધાને ચાર ચાર જ છે. લે, 1 મિનિટ તો થઈ ગઈ છે, એ તો ટાઈમ તો લાગશે બાકી.
ધીમે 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 ખાવ.
હે, ધીમે ધીમે તો મને લાગે તું ધીમે ધીમે ખાઈ જાય, ધીમે ધીમે ખાઈ તો જાય જ તું. જો મમ્મીને manchurian ભાવતું ને તોય ખાઈ લો. મમ્મીને manchurian ને ભાવતું પણ ખાય છે તો ભાવે.
ભાવે હો.
હવે તો ગોટીયું લાટ છે તો એટલે હજી તો કેટલી મિનિટ છે? હજી તો 1:55 છે. હજી તો આખી 1 મિનિટ પડી. હું 2 મિનિટ નહીં છે. બે. વાહ, તો કોબી યાર સલાડે ખાધે, તાર મમ્મી સલાડે નથી ખાધી તો.
તો માહી જાવ.
હાલો, કોને કોને પૂરું થઈ ગયું? આ અનિરુદ્ધભાઈ ખાઈ ગયા
બધું ખાઈ જાય, બધું બધું બધું.
પૂરું. હાલો, એને હર્ષિતાબેન ને પહેલા જીતો, અનિરુદ્ધભાઈ પાસે જીતી ગયેલા, કારણ કે એને પહેલા ખાઈ ગયો હતો. હર્ષિતાબેન એક ગોટી પડી હતી, ખાતી હતી. મોટામાં કોને આ કીધા? આ કર, આ કર. તારા મોઢા તમે ખાલી થઈ ગયું. તારી મમ્મી તો આમથી પડી હતી, તો ચાર પડી હતી તો આમથી આવી ગઈ.
ચાર પડી રહી.
મોટી છે ને હારી ગઈ તો ખરો. એની તું ખાઈ દે. હે
હાલો, આપણે હારી ગયા.
गजब बेइज्जती है।
લો ભાઈબંધ, વાહ
આપણે બે ભાગો.
ભાગેમાં ભાઈ
હા,
કાલ મામાને ઘેર જવાનું છે આપણે. ક્યાં જવાનું છે? નામ માંડે ન્યા.
તો વાહ, 300 રૂપિયા લઈ ગયો તું.
ન્યા બરફ લેવાનો છે એને.
એલા હવે ઉભો જીતી ગયા પૈસા કરી હું તું
ગુલ્ફીન બરફ ધ્યાન છે ને?
બરફ લે લે.
એ 300 રૂપિયા તું બરફ ખાઈ દે. હે હે
બધું મારા.
અમે અમારા દીકરાનું
પાક છે તમારા દીકરાનો.
150 150 રૂપિયા લઈ લેવાનું. કાલે અમારે જવાનું છે, અમારા મા દીકરાને જ જવાનું છે.
હા,
બીજા કોઈને હર્ષિતાબેન ને નહીં આવવાનું, કારણ કે એને નિશાળ જવાનું છે.
એને તો નિહાળ જવાનું છે એટલે કાંઈ કાલ જવાનું મેળ નહીં આવે. અમારા ટકુભાઈ મમ્મી બી જવાના છે. તો હાલો manchurian તો ખાઈ લઈ, તો હવે વાળું કરી નાખો. હાલો ખાઈ લઈએ હવે.
હા.
કેમ હવે પૂરું?
હવે અમારે ના કરું કેમ વાળું કરી જાઓ.
હા હા, સેકન્ડ તો બંધ કરી ત્રણની માથે વી ગયું સેકન્ડ એ. હાલો તો વાળું કરી. તમે Challenging video પૂરો થઈ ગયો છે ને બે ગયા છે જમવા. જો હજી manchurian પડ્યું છે લાટ ને અમારા આ ભાઈને તો હવે ખાવું નથી, ના પડી જશે. અને અમારે ભૂરીબેનને બેહાડતી છે. જો ભૂરીબેને manchurian લઈને બે ગયા છે ને અહીંયાથી ખાવાનું શરૂ છે. manchurian ચેલેન્જિંગ કર્યું તો એ ખાવાનું બાકી છે.
નહીં તો મારે ખાવાનું છે.
અને બોલો જીતી તો કે નહીં?
એટલી
અમારા ભાઈ બહેન તો જીતી ગયો 300 રૂપિયા. એ manchurian ખાય છે. અમારે ભૂરીબેન ખાવા મળે. હાલો આપણે manchurian ભાવે ને તને? એને ભાવતું? હે ભાવે? હા તો ખાવા મળે. તો આપણે વઘારેલા રોટલાનું શાક છે આજ. તો આપણે તો manchurian ખાવાનું નથી, આપણે વઘારેલા રોટલાનું ખાવાનું છે. તો હાલો ખાઈ લઈએ. તો મસ્ત મજાનું ખાઈ લીધું છે, જમીન નીકળે એવું બેઠા છીએ નિરાંતે ને અમારા ભાઈ જો ફોન જોવો છે ઉતા ઉતા. ને આપણે જમી લીધું છે ને હવે આપણે આ બ્લોગ પણ પૂરો કરવાનો છે. ને Challenging video આજ manchurian પહેલી વાર કર્યો છે, તમને કેવો લાગ્યો એ દરેક કોમેન્ટ કરીને કહેજો. અને આપણે ક્વેશ્ચન આન્સરના વીડિયો દેવાનો છે. તમારો જે પ્રશ્નનો સવાલનો જો સવાલ હશે એનો પ્રશ્નનો જવાબ અમે દઈશું.
હા.
હા, એ કોમેન્ટમાં લખી નાખજો. તમે જે પ્રશ્ન પૂછ્યો એનો અમે જવાબ દઈશું ને કોમેન્ટમાં એક એક કોમેન્ટ કરી નાખજો. અને હવે આ બ્લોગ પૂરો કરીશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.